નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે શેર તો અવશ્ય કરજો, અત્યારે જ કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને ત્યારબાદ તમારા જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો પણ તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા. કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. દસમાંથી પાંચ પ્રશ્નો ભૂગોળના હોય છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ પાંચ પ્રશ્નો શાના હોય છે? ઇતિહાસના પ્રશ્નો હોય છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા દેશના રાજાએ ગુજરાતની મુલાકાત લીધી? તો જવાબ આવશે ભૂતાનના રાજા, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. એમણે તાજેતરમાં જ ગુજરાતની મુલાકાત લીધી. ભૂતાનના રાજા મહામહિમ જિગ્મે ખેસર નાંગમેલ વાંગચુક અને વડાપ્રધાન છે જેમનું નામ છે શ્રી શેરિંગ તોગબે, હાલમાં ગુજરાતના ત્રણ દિવસના પ્રવાસ પર છે. તેમના પ્રવાસ દરમિયાન એમણે બાવીસ જુલાઈના રોજ ગાંધીનગર પધાર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ ભૂતાનના રાજવી અને વડાપ્રધાનના સન્માનમાં ગાંધીનગરની હોટલ the લીલા ખાતે સ્નેહ ભોજનનું આયોજન કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ ભૂતાનના રાજવીને ભેટ રૂપે કચ્છની વિશ્વ પ્રસિદ્ધ રોગન કળાની પ્રતિકૃતિ તેમજ ભુજોડીની સાલ ગુજરાતના પ્રવાસની સ્મૃતિ રૂપે ભેટ આપી હતી.
ભુજોડી વણાટકળાની વાત કરીએ ને તો રાજ્યના કચ્છ જિલ્લાના ભુજોડી ગામની પ્રખ્યાત પરંપરાગત હસ્તકલા છે. રોગન આર્ટ એ કાપડ પર પેઇન્ટિંગ કરવાની એક પદ્ધતિ છે. આમ જોઈએ તો ચાર સદી જૂની છે, ચાર સદીઓ જૂની, ચારસો વર્ષ જૂની, અને આ કળા ફક્ત ગુજરાતના કચ્છ જિલ્લામાં જોવા મળે છે. એક સમય એવું હતું કે રોગન કળા છે ને લુપ્ત થવાને આરે હતી, પરંતુ રાજ્ય સરકારના અને કચ્છી સમાજના સંયુક્ત પ્રયાસોને કારણે આ કળાનું પુનરુત્થાન થયું છે. યાદ રાખજો. ભૂતાનની વાત કરી છે, કેપિટલ થિમ્પુ છે, કરન્સી ગુલટ્રમ છે. તમને ખબર છે આપણા વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી સાહેબ, એમને ભૂતાનનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે એનાથી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. શું તમને યાદ છે કે સર્વોચ્ચ સન્માનનું નામ શું હતું? જો યાદ હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે વિશ્વ આઈવીએફ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો પચીસમી જુલાઈ, એટલે કે આજનો દિવસ છે એ World I V F Day, in vitro fertilizer, બરાબર, આનું ફૂલ ફોર્મ થાય આઈવીએફ. આને આઈવીએફ દિવસ પણ કહેવાય છે અને વિશ્વ એમ્બ્રિયોલોજિસ્ટ દિવસ પણ કહેવાય છે. ઓગણીસો ને ઇઠ્યોતેરમાં પચીસમી જુલાઈના રોજ વિશ્વની પ્રથમ test tube baby Louise Joy બ્રાઉનનો જન્મ થયો હતો. કઈ જગ્યાએ? યુનાઇટેડ કિંગડમના ઓલ્ડહામમાં. હવે ઓલ્ડહામ શહેરના ગાયનોકોલોજિસ્ટ ડૉક્ટર પેટ્રિક સ્ટેપટો અને કેમ્બ્રિજ યુનિવર્સિટીના પ્રોફેસર ડૉક્ટર રોબર્ટ એડવર્ડ, એમણે પોતાની રિસર્ચના આધારે એક અનોખી રીતે મહિલાને ગર્ભવતી બનાવવાની પ્રક્રિયા શોધી હતી. આઈવીએફની પદ્ધતિથી જે સ્ત્રીઓ કુદરતી રીતે ગર્ભવતી થઈ શકતી નથી એમને ગર્ભધારણ કરવામાં મદદ મળે છે. ટેસ્ટ ટ્યુબ બેબી પ્રક્રિયામાં પુરુષના શુક્રાણુઓને મહિલાની અંદર મશીન દ્વારા ઇન્જેક્ટ કરવામાં આવે છે. આપણા ભારતની અંદર એક એવું રાજ્ય છે જેણે આ આઈવીએફ ટ્રીટમેન્ટ એ બધા માટે ફ્રી કરી દીધી છે. જો તમને ખબર હોય કે હું કયા રાજ્યની વાત કરી રહ્યો છું, તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમને જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ચંદ્રયાન થ્રીની ઐતિહાસિક સિદ્ધિ બદલ, બરાબર છે, વર્લ્ડ સ્પેસ એવોર્ડ એને આપવામાં આવ્યો છે, બરાબર છે. તો ઈસરોના વૈજ્ઞાનિકોએ, તમને ખબર છે, ચંદ્રયાન થ્રીને બે હજાર ત્રેવીસની ત્રેવીસ ઓગસ્ટે ચંદ્રના દક્ષિણ ધ્રુવ નજીક સફળતાપૂર્વક લેન્ડ કરાવીને ઇતિહાસ રચ્યો. આ ચંદ્રયાન થ્રીની ઐતિહાસિક સિદ્ધિ બદલ ઇન્ટરનેશનલ સ્પેસ ફેડરેશન દ્વારા વર્લ્ડ સ્પેસ એવોર્ડ આપવામાં આવ્યો છે. ભારત સિવાય અત્યારે જો વાત કરીએ ને તો અમેરિકા, રશિયા અને ચાઇના એના યાન ચંદ્ર પર સોફ્ટ લેન્ડિંગ કરી શક્યા છે.
ઇટાલીના મિલાનમાં ચૌદ ઓક્ટોબરે પંચોતેરમી ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોટિકલ કોન્ફરન્સના ઉદ્ઘાટન સમારોહ દરમિયાન આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. બે હજાર ત્રેવીસનો award Elon Musk, NASA, E S A, C S A એટલે European Space Agency, Canadian Space Agency, James Webb Telescope એ ટીમને આપવામાં આવ્યો હતો. તમને ખબર છે, ચંદ્રયાન છે એને એલવીએમ થ્રી નામના રોકેટથી લોન્ચ કરવામાં આવ્યું હતું. કયા દિવસે લોન્ચ કરવામાં આવ્યું હતું, જેને ફ્રાન્સની અંદર એ દિવસ એમનો રાષ્ટ્રીય દિવસ છે, બેસ્ટિલ ડે પેરેડ યોજ પરેડ યોજાય છે? તમને યાદ હોય તો તમે જણાવો. બાકી ઇસરોની વાત કરીએ, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરમાં સ્થાપના, હેડક્વાર્ટર બેંગલુરુ. સ્થાપના કરવામાં આવી હતી ડૉક્ટર વિક્રમ સારાભાઈ દ્વારા. હાલમાં અધ્યક્ષ છે ડૉક્ટર એસ સોમનાથ અને એમને પણ કેપીપી નામ્બિયાર એવોર્ડ આપવામાં આવ્યો હતો. ઇસરોને તમને ખબર છે, ઇન્ડિયન ઓફ the year તરીકે એવોર્ડ આપવામાં આવ્યો હતો. એવિએશન વીક એવોર્ડ, બરાબર છે, લીફ એરિક્સન એવોર્ડ, ઓકે. તો આ બધા એવોર્ડ એમને આપવામાં આવ્યા હતા, યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો જો બાકી હોય તો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરો. ડેલી કરંટ અફેરની પીડીએફ સાથે અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા દેશે દુનિયાની પ્રથમ સંપૂર્ણપણે કાર્બન ફાઇબરથી બનેલી ટ્રેનનું અનાવરણ કર્યું છે? તો જવાબ આવશે ચાઇનાએ. કોણે કર્યું છે? ચીને કર્યું છે. તાજેતરમાં ચીને ઇતિહાસની પહેલી એવી પેસેન્જર ટ્રેનનું અનાવરણ કર્યું જે સંપૂર્ણપણે કાર્બન ફાઇબરની બનેલી હોય. આ ટ્રેન પરંપરાગત ટ્રેનો કરતાં તુલનાત્મક રીતે હળવી હોવાથી પ્રદૂષણમાં નોંધપાત્ર ઘટાડો કરવામાં મદદ કરશે. આ ટ્રેન અદ્યતન સિત્યાસી માઇલ પ્રતિ કલાક, એકસો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ટોચની ઝડપે પહોંચી શકે છે. આ ટ્રેનની વાત કરીએ, સામાન્ય સ્ટીલ ટ્રેનની સરખામણીમાં સાત ટકા ઓછી ઉર્જાનો વપરાશ કરે. આ metro train Citroa one point O અથવા કાર્બન સ્ટાર રેપિડ ટ્રાન્ઝિશન તરીકે ઓળખાય છે. સત્તર જુલાઈના રોજ શેનડોંગના પૂર્વ પ્રાંતમાં ચેંગડુમાં અનાવરણ કરવામાં આવ્યું હતું. તે પરંપરાગત ટ્રેન કરતાં અગિયાર ટકા હળવી છે. તે ઉર્જા વપરાશમાં સાત ટકાનો ઘટાડો કરે છે. આનો અર્થ એ થયો કે કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જન દર વર્ષે લગભગ એકસો ત્રીસ ટન ઘટશે, જે ચાલીસ જે ચાલીસ હેક્ટર એટલે સો એકરથી વધુ વૃક્ષો લાવવાની સમકક્ષ છે. ચીનનું વિશાળ હાઈસ્પીડ રેલ નેટવર્ક તરફ હાલ લગભગ અઠ્યાવીસ હજાર માઇલ એ આવરી આવરી લે છે. જો યાદ રાખજો, ટ્રેનની વાત કરી, ભારતમાં ટ્રેનની શરૂઆત થઈ ઉત્તરા મુંબઈથી થાણે અઢારસો ત્રેપન, ગુજરાતમાં ઉત્તરાયણથી અંકલેશ્વર અઢારસો પંચાવન, મેટ્રો ટ્રેનની શરૂઆત ઓગણીસો ચોર્યાસી કોલકાતા, અંડર વોટર મેટ્રો પણ કોલકાતા હુગલી નદી, વોટર મેટ્રો ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં કોચીમાં, બુલેટ ટ્રેન એનું કામ ચાલી રહ્યું છે. મુંબઈ અમદાવાદ વચ્ચે પ્રથમ સ્ટેશન બની ગયું છે. કઈ જગ્યાએ? સુરતમાં.
હવે તમને ખ્યાલ હશે, આપણે રિસન્ટલી ભણ્યા હતા એકવા થ્રી, બરાબર, પ્રથમ ભૂગર્ભ રેલવે કોની? મુંબઈ. અને મુંબઈની અંદર તમને ખબર છે કે થાણેથી બોરીવલી છે એ પણ મેટ્રો ટ્રેનની શરૂઆત કરવામાં આવશે. તમારા માટે પ્રશ્ન, પ્રથમ હાઇડ્રોજન સંચાલિત ટ્રેનની શરૂઆત કયા દેશમાં થઈ? કમેન્ટમાં લખીને જણાવો. પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનામાં કયા રાજ્યે બેસ્ટ પરફોર્મિંગ સ્ટેટ શ્રેણી હેઠળ પ્રથમ સ્થાન મેળવ્યું છે? તો જવાબ આવશે મધ્યપ્રદેશ રાજ્યએ. કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય, જેના મંત્રી છે મનોહરલાલ ખટ્ટર, તો એમણે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે એમાં મધ્યપ્રદેશને બેસ્ટ પરફોર્મિંગ સ્ટેટ શ્રેણી હેઠળ પ્રથમ સ્થાન આપ્યું. મધ્યપ્રદેશ પછી આસામ best performing state innovation and best પ્રેક્ટિસમાં બીજું સ્થાન મળ્યું છે. હવે પીએમ સ્વનિધિ યોજના એટલે Prime Minister Street Vendor Self Reliance Fund. આની શરૂઆત કયા વર્ષે થઈ તમારે કહેવાનું છે. આ જે છે યોજના એ સ્ટ્રીટ વેન્ડર, લારીવાળા, સડક કિનારે દુકાન ચલાવતા લોકો છે, એમને લોન આપવાની સ્કીમ છે. આનો હેતુ સ્ટ્રીટ વેન્ડર્સની મદદનો છે. એમના માટે પાંચ હજાર કરોડ રૂપિયાની રકમ ફાળવવામાં આવી છે. સરકારની આ એક એવી યોજના છે જેમાં દસ હજાર રૂપિયા સુધીની લોન એક વર્ષના સમયગાળા માટે કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોકોને મળે. આ લોનને સમયસર ચૂકવવામાં આવે ને તો વીસ હજાર રૂપિયાની લોન બીજી મળે અને પચાસ હજાર રૂપિયાની ત્રીજી. આ યોજનાનો ઉદ્દેશ કોવિડ નાઇન્ટીન રોગચાળાથી ખરાબ રીતે પ્રભાવિત થયેલા તેમના વ્યવસાયોને ફરીથી શરૂ કરવા માટે સ્ટ્રીટ વેન્ડરોને કોઈપણ ગેરંટી વિના લોનની સુવિધા પૂરી પાડવાનો છે. ઓકે, શરૂઆત ક્યારે થઈ તમારે કહેવાનું છે પીએમ સ્વનિધિની. Colonel Anshu Jamwal air defence રેજિમેન્ટનું નેતૃત્વ કરનાર પ્રથમ મહિલા અધિકારી બન્યા છે. ભારતીય સેના માટે એક સીમાચિહ્ન સિદ્ધિમાં કર્નલ અંશુ જામવાલ એર ડિફેન્સ રેજિમેન્ટનું નેતૃત્વ કરનાર પ્રથમ મહિલા બન્યા છે. જમ્મુના રૈયા ગામના વતની છે તેઓ. કર્નલ જામવાલનું કમિશનિંગ અઢાર માર્ચ બે હજાર છના રોજ ચેન્નાઈ ઓફિસર્સ ટ્રેનિંગ એકેડમીમાં થયું હતું. તેમણે ઓટીએ ચેન્નઈ એડી કોલેજમાં પ્રશિક્ષક તરીકે કાર્ય કર્યું હતું. એમણે યુએન ડિલિવરી ઓબ્ઝર્વર તરીકે પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તમને ખબર છે ભારતમાં પ્રથમ મહિલા ફાઇટર પાયલોટ કોણ બન્યા? ત્રણ મહિલાઓ હતા, તમને યાદ હોય તો કમેન્ટમાં લખો. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર.
બરાબર છે. અને આપણી ટેલિગ્રામ ચેનલની વાત કરીએ તો Rajesh Bhaskar નામની ટેલિગ્રામ ચેનલ, જેમાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, સાથે પોલ્સ પણ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો. તાજેતરમાં ટી ટ્વેન્ટી ક્રિકેટમાં સૌથી વધુ રન બનાવનાર ભારતીય મહિલા ખેલાડી કોણ બની છે? તો જવાબ આવશે હરમનપ્રીત કૌર, જે આપણા ભારતીય મહિલા ક્રિકેટ ટીમના કેપ્ટન છે. એમણે સ્મૃતિ મંધાનાને પછાડ્યા છે, સ્મૃતિ મંધાનાને, અને ભારત માટે ટી ટ્વેન્ટીમાં સૌથી વધુ રન બનાવનાર મહિલા ખેલાડી બન્યા. એકવીસ જુલાઈના રોજ દાંબુલામાં યુએઈ સામેની ભારતની મહિલા એશિયા ટી ટ્વેન્ટી કપ દરમિયાન આ માઇલસ્ટોન હાંસલ કરવામાં આવ્યો હતો. હરમનપ્રીત કૌર એમને સ્મૃતિ મંધાનાના ત્રણ હજાર ત્રણસો ઇઠ્યોતેરના રેકોર્ડને તોડવા ત્રીસ રનની જરૂર હતી. એમણે સુડતાલીસ બોલની અંદર સાત ચોગ્ગા એક છગ્ગો એમ કરીને છાસઠ રન બનાવ્યા. હવે હરમનપ્રીતના ટી ટ્વેન્ટીમાં કુલ એકસો એકોતેર મેચમાં અઠ્યાવીસ પોઈન્ટ બાવીસની એવરેજથી એકસો સાત પોઈન્ટ પાંત્રીસની સ્ટ્રાઇક રેટ સાથે ચોત્રીસો ને પંદર રન છે. રિયા ઘોષે ઓગણત્રીસ બોલમાં બાર ચોગ્ગા અને એક છગ્ગા સહિત ચોસઠ રન બનાવ્યા. તેમણે અણનમ રહીને રહી, કારણ કે ભારતે ટ્વેન્ટી ઓવરમાં વીસ ઓવરમાં બસો એક પાંચ જે પડકાર છે એનો સ્કૂલ બના સ્કૂલ સ્કોર બનાવ્યો હતો સ્કોર બનાવ્યો. હવે વુમન્સ ટી ટ્વેન્ટી આઈમાં ભારતનો પ્રથમ બસો પ્લસનો આ ફૂલ સ્કોર હતો, એ પણ યાદ રાખજો. અગાઉ મુંબઈના બ્રેબોર્ન સ્ટેડિયમમાં ઇંગ્લેન્ડ સામે એકસો અઠ્ઠાણું એ ચાર હતો. આ હાઈએસ્ટ સ્કોર પણ છે. તમને ખબર છે ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં સૌથી વધારે સદી કોણે બનાવેલી છે અને સૌથી વધારે બસો સિક્સરો મારેલી છે? શું નામ છે એમનું? સાતમો રાષ્ટ્રીય કલ્પચર સિમ્પોઝિયમ શિલ્પોત્સવ એ એકતાનગર છે એટલે કેવડિયા, એના Statue of Unity Development of Tourism, બરાબર છે, ડેવલપમેન્ટ એન્ડ ટુરિઝમ ગવર્નન્સ, બરાબર છે, આ યાદ રાખજો, ઓથોરિટી કહી શકો એ પરથી. તો આના દ્વારા અને Stone Artisan Park and Training Institute સપ્તી એના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય રાષ્ટ્રીય કલ્પચર સિમ્પોઝિયમ શિલ્પોત્સવ એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય કારોબારી અધિકારી છે ઉદિત અગ્રવાલ, એમની હાજરીમાં. એકતાનગર ખાતે ચાલનારા વીસ દિવસીય શિલ્પોત્સવમાં સાપ્તી શીર્ષક હેઠળ શિલ્પકારો પોતાની કલાકૃતિઓનું સર્જન કરશે. એકતાનગર એટલે કેવડિયા કહીએ. કેવડિયામાં ભારતનું નહીં વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ આવેલું છે, સરદાર પટેલનું એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમા. કયા બેટ પર આવેલું છે તમારે કહેવાનું છે, બેટનું નામ શું છે? હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય દ્વીપકલ્પનો સૌથી દક્ષિણ બિંદુ એટલે કન્યાકુમારી ક્યાં આવેલું છે?
બરાબર, તો વિષુવવૃત્તની ઉત્તરે આવે. ભારતે ઈરાન સાથે કયા વ્યૂહાત્મક બંદરના વિકાસ માટે ઐતિહાસિક કરાર કર્યો છે? તો ચાબહાર. આપણા ટોટલ ત્રણ ભારતીય વિશ્વ વૈશ્વિક બંદર છે. એક ચાબહાર ઈરાનમાં, સિતવે મ્યાનમાર અને હજુ એક બનશે બાંગ્લાદેશમાં મોંગલા કરીને. નીચેના પૈકી કયો રેખાંશ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ એ દર્શાવે છે? તો બ્યાસી પોઈન્ટ પાંચ ઈ, બરાબર. ચારલુંગ ઝાંગબો નદી ભારતમાં કયા નામે ઓળખાય છે? બ્રહ્મપુત્રા. ભૌગોલિક રીતે ભારતનો સૌથી જૂનો ભાગ કયો? ભારતનો સૌથી જૂનો ભાગ ડેક્કનના ઉચ્ચ પ્રદેશો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય દ્વીપકલ્પનો સૌથી દક્ષિણ, બરાબર છે, એક મિનિટ, આ પતી ગયું ને. ભારતીય રાષ્ટ્રીય પંચાંગ અનુસાર પ્રથમ માસ કયો કયો આવે? તો ચૈત્ર મહિનો આવે છે. સેકન્ડ પ્રશ્ન છે, ભારતના લોકોને સ્વરાજ શબ્દ કોણે આપ્યો? લોકમાન્ય તિલક. સ્વરાજ એ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને જ્યાં સુધી એ પ્રાપ્ત નહીં કરું, બરાબર છે, ત્યાં સુધી જંપીશ, એટલે એ પ્રાપ્ત કરીને રહીશ, એવું એમણે સ્લોગન આપ્યું હતું. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, એમનું વંદે માતરમ ગીત કઈ રાષ્ટ્રીય લડત દરમિયાન રાષ્ટ્રગીત તરીકે પ્રસ્થાપિત થયું હતું? તો બંગ ભંગની લડત. કલ્પસૂત્ર કયા ધર્મનો ગ્રંથ કહી શકાય? જૈન ધર્મ. પાંચમો પ્રશ્ન છે, સરદાર પટેલના કયા સત્યાગ્રહની લડતથી પ્રભાવિત થઈને ગાંધીજીના જીવન અનુયાયી બનીને તેઓ રહ્યા હતા? ખેડા સત્યાગ્રહ. ભારતનો પ્રથમ સત્યાગ્રહ છે બિહારમાં ચંપારણ ઓગણીસો સત્તર, ખેડા છે ઓગણીસો સત્તર અઢાર. ઓકે, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન છે, ફાઇનાન્શિયલ યર બે હજાર ચોવીસ પચીસના ક્વાર્ટર એકમાં એકાવન પોઈન્ટ બે million metric ton cargo handling કરીને અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરનાર પોર્ટ કયું બન્યું? મુન્દ્રા. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં કોણ ભારતીય ફૂટબોલ ટીમના નવા મુખ્ય કોચ બન્યા? તો માનોલો માર્કવેઝ, માનોલો માર્કવેઝ, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો કે ભૂટાન દ્વારા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને કયા તેમના હાઈએસ્ટ, બરાબર, ઓનરથી સન્માનિત કરવામાં આવ્યા? તો યાદ રાખજો, ઓર્ડર ઓફ ડ્રુક ગ્યાલ્પો.
સેકન્ડ પ્રશ્ન, ભારતમાં પ્રથમ એવું રાજ્ય જેણે આઈવીએફ ટ્રીટમેન્ટ ફ્રી કરી છે, નામ શું છે એનું? ગોવા. ત્રીજો પ્રશ્ન, ચૌદમી જુલાઈ ચંદ્રયાન થ્રી ચૌદ જુલાઈ બે હજાર પાંત્રીસના રોજ લોન્ચ થયું હતું. ચંદ્ર ચૌદમી જુલાઈને બેસ્ટિલ ડે પરેડ તરીકે ઉજવવામાં આવે છે. પરેડ યોજાય છે કઈ જગ્યાએ? તો ફ્રાન્સમાં. પ્રથમ હાઇડ્રોજન સંચાલિત ટ્રેનની શરૂઆત જર્મનીમાં, એશિયામાં પ્રથમ ચાઇનામાં અને ભારતમાં હરિયાણાના જીંદ વિસ્તારમાં ચાલુ કરવામાં આવશે. હજુ તો વાર છે. પાંચમો પ્રશ્ન, પીએમ સ્વનિધિ યોજનાની શરૂઆત ક્યારે થઈ? બે હજાર વીસમાં. છઠ્ઠો, ભારતમાં પ્રથમ મહિલા એરફોર્સ ફાઇટર એરફોર્સમાં ફાઇટર પાયલોટ તરીકે મહિલા જે બન્યા છે ત્રણ છે, મેં તમને કહ્યા હતા ને, એક તો ભાવના કંથ, અવની ચતુર્વેદી અને ત્રીજા કોણ છે? ભાવના કંથ, મોહના સિંઘ. લખાતું નથી બરાબર, મોહના સિંઘ. સાતમા નંબરનો પ્રશ્ન, સૌથી વધારે સદીઓ મારી છે રોહિત શર્માએ. સૌથી વધારે સિક્સરો પણ ઇન્ટરનેશનલ ટી ટ્વેન્ટીમાં માર્યા છે રોહિત શર્માએ, બરાબર છે. આઠમા નંબરનો પ્રશ્ન, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે ને સાધુ બેટ પર આવેલો છે, બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન એવો છે, આ વર્ષે પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવશે? સેકન્ડ પ્રશ્ન, મેટ્રોથી એક્વા લાઇન છે એ કયા શહેરની પ્રથમ ભૂગર્ભ મેટ્રો હશે? જો જવાબ આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો આની લિંક, અને આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.